નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર 9 વિસ્તારમાં, સમતા વિસ્તારમાં આવેલા અક્ષર એપાર્ટમેન્ટ અને મહાદેવ મંદિર, લક્ષ્મીનગર અને દર્પણ વાટિકા અંબે માતાના મંદિર ખાતે નિઃશુલ્ક નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી સમયાંતરે નાગરિકોને મદદરૂપ થવાના હેતુથી સાથે સેવાકીય કાર્ય કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે આજે વડોદરા શહેરના સમતા ખાતે વોર્ડ નંબર 9ના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનો સમતા વિસ્તારમાં કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં ખાસ ઉપસ્થિતમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યોની હાજરીમાં નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ જેવી રીતે અમે દરેક વિસ્તારની અંદર જઈને નોટબુક વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ, એવી જ રીતે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવેલું આપણે જોયું કે અક્ષર એપાર્ટમેન્ટ છે, શ્રીજી છે, નારાયણ છે, એવી જ રીતે અત્યારે અમે લોકો આવ્યા છે અમારા વિસ્તારના જે લક્ષ્મીનગર છે, એટલે કે પેરેડાઇઝ છે, લક્ષ્મીનગર છે, મયુર પાર્ક છે, નિર્મલ છે, એવી રીતે શ્રેયસ એપાર્ટમેન્ટ છે. આ તમામ એપાર્ટમેન્ટોની અંદર જે હાઉસિંગ બોર્ડના મકાનો છે, એ તમામ જગ્યાએ જે વિદ્યાર્થીઓ છે, જેમને અમારા કાર્યાલય પર આવીને જેમને ફોર્મ લઈને, ફોર્મ ફિલ કરીને આજના દિવસે તે લોકો અહીંયા નોટબુક લેવા માટે આવ્યા છે, એ તમામ બાળકોને, તેમના પેરેન્ટ્સોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ મોટી સંખ્યામાં અમે દર વખતે અમારા પર વિશ્વાસ આપતા હોય છે. એવી જ રીતે આ વખતે વિશ્વાસ સાથે તમામ લોકો મોટી સંખ્યામાં અહીંયા અમારી સાથે જોડાયા છે. એવી જ રીતે વાત કરું કે ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર કોઈ પણ આ નોટબુક વિતરણના કેમ્પથી બાકી રહી જતું હોય તો તેમના સોસાયટીના મુખ્ય આગેવાનો હોય અથવા તો સોસાયટીના મુખ્ય પ્રમુખો હોય, સાથે તેમના ભજન મંડળ છે, ગણપતિ મંડળ છે, તેમના કોઈ પણ મુખ્ય આગેવાન આવીને અમારા ઓફિસ પર રજિસ્ટ્રેશન કરાવે. રજિસ્ટ્રેશન કરાવીને અમે તેમને તેમની સંખ્યા પ્રમાણેના તેમને ફોર્મ આપીશું અને ત્યારબાદ અમે એમના સોસાયટીમાં જઈને નોટબુક વિતરણનો કાર્યક્રમ કરીશું. એવી જ રીતે આજનો દિવસ લક્ષ્મીનગર સાથે અક્ષર એપાર્ટમેન્ટ અને હાલમાં અમે અહીંયાથી આ કાર્યક્રમ પૂર્ણ કરીને અમે દર્પણ વાટિકા ખાતે જઈ રહ્યા છે. ત્યાં તમામ આ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનું કાર્યક્રમનું આ પ્રમાણેનું આખું આયોજન કરવામાં આવ્યું છે.
આજે વાત કરું તો અક્ષર એપાર્ટમેન્ટ સાથે નારાયણ એપાર્ટમેન્ટ, સાથે શ્રીજી એપાર્ટમેન્ટ, એવી જ રીતે લક્ષ્મીનગરની અંદર આવેલું અમારા પેરેડાઇઝ એપાર્ટમેન્ટ, લક્ષ્મીનગર એપાર્ટમેન્ટની સાથે મયુર પાર્ક, પેરેડાઇઝ, શ્રેયસ, સૂર્યકિરણ, નિર્મલ એપાર્ટમેન્ટ, અંકુર, આ તમામ જગ્યાએ આજના દિવસે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સાથે દર્પણ વાટિકામાં પણ આ નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.